નમસ્કાર ગુજરાત, આજે પંદર જૂન અને વાર રવિવારના રોજ સવાર, બપોર અને ત્યાર પછી સાંજના હવામાન સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્ય તરફ વરસાદની નવી સિસ્ટમ અપડેટ થઈ છે અને હવે વરસાદ ગુજરાત રાજ્ય તરફ આવશે. અત્યારે ચોમાસાની ઋતુને લઈને સૌથી મોટા અપડેટ સામે આવી રહ્યા હતા. એમાં પણ કહેવામાં આવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં પંદર તારીખથી વરસાદનું ચોમાસું છે શરૂ થઈ જશે. આજે રાત્રિ દરમિયાન વરસાદની અંદર છે મોટો ફેરફાર થયો છે. રવિવારના રોજ મિત્રો અત્યારે આગાહી જે કરવામાં આવી છે, ખાસ કરી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી છે, મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી બેંગલવી અને મિત્રો મુદુરાઈના વિસ્તારોમાં નૈઋત્યનું ચોમાસાએ જે બ્રેક માર્યો હતો એ હવે આગળ વધી રહ્યું છે. ગુજરાતના દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો સુધી આ ચોમાસું હવે પહોંચી ગયું છે. આજ વહેલી સવારથી જ વરસાદ પડવાનું શરૂ થઈ ગયું છે. સાથે પવનની ગતિમાં પણ મોટો ફેરફાર થયો છે. અત્યારે પવનની ગતિની અંદર મિત્રો લગભગ વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. ધોધમાર વરસાદની જે આગાહી આગામી પાંચ દિવસ માટે કરવામાં આવી છે, જેમાં પંદર તારીખથી લઈ અને હવે પછીના વીસ તારીખ સુધી એટલે કે વીસ જૂન સુધી ગુજરાત રાજ્ય પર ચોમાસાનો ખતરો મંડરાતો જોવા મળશે અને એ પછી જ સાર્વત્રિક વરસાદ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર પડશે. સાર્વત્રિક વરસાદની અંદર જે આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે અરબ સાગરની અંદર લો પ્રેશર સિસ્ટમ બની, સાથે સાથે બંગાળની ખાડીમાં પણ લો પ્રેશર સિસ્ટમ બની. આ બંને સિસ્ટમના કારણે નૈઋત્યનું ચોમાસું હતું એ મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠામાં બ્રેક લીધી હતી. એ પછી હવે ચૌદ જૂનથી આ ચોમાસું સક્રિય થયું છે અને હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર, ઉના, જુનાગઢ, વેરાવળ, સોમનાથ, ગીર આ વિસ્તારો સુધી પહોંચતાની સાથે દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, આહવાના વિસ્તારો સુધી પહોંચી ગયું છે અને હવે પછીના ત્રણ દિવસમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બનશે. વાતાવરણની અંદર મોટી અસ્થિરતા જોવા મળી છે. પલટવાર પણ થતો જોવા મળ્યો છે સમગ્ર ગુજરાત રાજ્ય ઉપર. અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે સમગ્ર ગુજરાત રાજ્ય ઉપર અત્યારે છે વાદળોનો ઘેરાવો બન્યો છે ને આ વાદળોના ઘેરાવા સાથે દક્ષિણ પૂર્વના ભાગોથી મધ્ય પૂર્વના ભાગ અને ઉત્તર પૂર્વના ભાગો સુધી અત્યારે ચોમાસાની આગાહીના વરસાદના એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. ખાસ કરી ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ એક મોટી આગાહી કરી છે. બંને હવામાન નિષ્ણાતો દ્વારા જે આગાહી કરવામાં આવી છે લગભગ નેવું ટકા સાચી પડતી હોય છે અને અત્યારે આપણે આજના વિડીયોમાં જે માહિતી અને આગાહી જોશું એ મિત્રો ખાસ આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ, હવામાન વિભાગ, ભારત દેશના ખાસ કરીને જાણીતા એવા હવામાન વિભાગ દ્વારા અને ગુજરાત રાજ્યના અમદાવાદના હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે એ પ્રમાણેની આગાહી આપણે જોઈશું. અત્યારે અરબ સાગરથી લઈ અને બંગાળની ખાડી સુધી વરસાદના ચોમાસાના રાઉન્ડના શરૂઆતના એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય તરફ ફરી એક વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને આ વખતે ચોમાસું છે એ જોર જોરથી જામશે અને વરસાદ પણ લાવશે. અત્યારે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો જે બન્યો છે લગભગ ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે છે એ ચોમાસાની ગતિવિધિ શરૂ થઈ ગઈ છે અને હવે પછીના વરસાદ એટલે કે તારીખ સોળ તારીખ પછી વરસાદની અંદર મોટો ફેરફાર થશે. સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ, આમ ચાર દિવસ માટે ફરી એક વખત ચોમાસાની ઋતુની શરૂઆત થશે અને ચોમાસાની ગતિવિધિના કારણે ગુજરાત રાજ્યના જે ખેડૂતો છે એ ખેડૂતોને પણ જો વાવણી લાયક વરસાદની રાહ હતી એ હવે વાવણી લાયક વરસાદ પણ થતો જોવા મળી રહ્યો છે. વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો પણ બન્યો છે. આગળ જોતા ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગોથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે એક નવી લો પ્રેશર સિસ્ટમ બની છે અને આ લો પ્રેશર સિસ્ટમ હવે પછી ગુજરાત તરફથી આગળ વધી અને સમગ્ર વિસ્તારને, જેમાં કચ્છ લાગુ વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો કયા કયા વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો. સુરત, વલસાડ, તાપી, ડાંગ, વ્યારા, નવપુરા, આહવાના વિસ્તારોની અંદર તો વરસાદ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. સાથે મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો વડોદરા છે, અમદાવાદ છે, મહેસાણા છે, ડુંગરપુર, દાહોદ, થાણ, મહેસાણા, ભાવનગરના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારોની વચ્ચે અત્યારે વરસાદી સિસ્ટમ જામી છે. નડિયાદ, ગોધરા, દાહોદ, બોડેલી, રાજપીપળા, અમોદ આ વિસ્તારોની અંદર, પેટલાદના વિસ્તારો, રતલામ, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે અને વરસાદીય ચોમાસાના ઘેરાવાના કારણે ગુજરાતનું ચોમાસાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે. આગામી ચોવીસ કલાક પછી વરસાદીય સિસ્ટમ જામશે અને આ વરસાદીય સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાતના દક્ષિણી પૂર્વના ભાગોથી લઈ અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે ચોમાસાની ઋતુના વરસાદ પડવાની આગાહી કરી દેવામાં આવી છે. હવે પછી ચોમાસાનો જે વરસાદ છે એ જામશે અને હવે પછી ચોમાસાની ઋતુના વરસાદની સાથે સાથે ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગોથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે વરસાદ પડવાની પણ આગાહી કરી દેવામાં આવી છે. હવે આ જે ચોમાસાનો વરસાદ પડવાનો છે મિત્રો, સોળ જૂનથી અઢાર જૂન વચ્ચે આગામી બે દિવસ એ વરસાદ સારામાં સારો પડશે, ધોધમાર પડશે.
એ સાથે તમામ વિસ્તારોની અંદર જે અત્યારે માહિતી મળી રહી છે એ પ્રમાણે ગુજરાત સાથે સાથે સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગોથી પશ્ચિમી પૂર્વના ભાગો વચ્ચે ચોમાસાની ઋતુના વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તમામ વિસ્તારોની અંદર જે વરસાદ અત્યારે ખાબકી રહ્યો છે, લગભગ બબ્બે ઇંચ સુધીના વરસાદ પડવાની પણ આગાહીઓ સામે આવી રહી છે. આ વરસાદ જે પડી રહ્યો છે એમાં નૈઋત્યનું ચોમાસું તો ગુજરાત રાજ્ય તરફ બેસી ગયું છે, પરંતુ ગુજરાત રાજ્યના ચોમાસાની ઋતુની આગમનની જે તારીખ હતી એ આગમનની તારીખ પણ હવે આગળ આવતી જોવા મળી રહી છે. હવે પછીના દિવસોની અંદર ગુજરાત રાજ્યથી લઈ અને આગળ પૂર્વ ભાગોના વિસ્તારો, મધ્ય પૂર્વના ભાગોના વિસ્તારો, રાજકોટ છે, ચોટીલા છે, ગોંડલ છે, જસદણ છે, અમરેલી છે, જુનાગઢ છે, તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને એક મોટી આગાહી કરી દેવામાં આવી રહી છે. આ આગાહીના ભાગરૂપે અત્યારે આપણે જે આગાહી માહિતી મેળવી રહ્યા છીએ મિત્રો, વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટની માહિતી છે, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. આપણે પણ આજના વિડીયોની અંદર દરેક માહિતી જોઈ છે, સચોટ છે, લગભગ નેવું ટકા સુધીની સાચી માહિતી છે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવતી હતી, પરંતુ આપણા દ્વારા છે એ માહિતી જે આપવામાં આવી રહી છે સચોટ અને લગભગ નેવું ટકા સુધીની માહિતી સાચી પડતી હોય એ પ્રમાણેની આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. ગુજરાતના દક્ષિણ ભાગથી લઈ અને સુરત વેરાવળ સુધીના તમામ વિસ્તારો વચ્ચે છે એ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને આ વરસાદીય સિસ્ટમ હવે પછીના દિવસોની અંદર વરસાદ લાવશે અને વાદળછાયું વાતાવરણ જે પણ વિસ્તારોની અંદર છે એમાં પણ ચોમાસાની ગતિવિધિ શરૂ થઈ જશે. અમુક વિસ્તારોની અંદર તો ધોધમાર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, તો અમુક વિસ્તારોની અંદર મિત્રો નહિવત વરસાદ પણ પડી શકે છે. કયા વિસ્તારોની અંદર કેવી આગાહી કરવામાં આવી છે સૌપ્રથમ તમને જણાવી દઈએ તો સૌરાષ્ટ્રના સુરત, વલસાડ, તાપી, ડાંગ, નવસારી આ વિસ્તારો, ભરૂચ સુધીના તમામ વિસ્તારોની અંદર વરસાદ ખાબકશે. અને સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના ભાવનગરથી લઈ વેરાવળ સુધીના વિસ્તારો, જુનાગઢ, જામનગરના વિસ્તારોની વચ્ચે છે એ અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને આ વરસાદ છે હવે આગામી બેથી ત્રણ દિવસમાં પડશે એની આગાહી કરી દેવામાં આવી છે. સાથે મોટી પણ એ આગાહી છે. પરેશભાઈ ગોસ્વામી દ્વારા ખાસ કરીને નૈઋત્યના ચોમાસા પછીના વરસાદ ચોમાસાની આગમનને લઈને એક મોટી આગાહી કરી છે અને આ આગાહી વચ્ચે ગુજરાત રાજ્યના હવામાન વિભાગ દ્વારા પણ એક મોટી આગાહી કરવામાં આવી છે કે બેથી ત્રણ દિવસ પછી વાદળછાયું વાતાવરણ તો રહેવાનું છે, પવનની ગતિની અંદર મોટો ફેરફાર થશે અને પવનની ગતિની વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં કરંટ જોવા મળશે અને એ કરંટ પવનની ગતિને છે વધારશે. લગભગ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવનની ગતિ ફૂંકાશે અને આ પવનની ગતિ વચ્ચે તમામ વિસ્તારોની અંદર જે ચોમાસાની ઋતુ બેસી ગઈ છે તમામ વિસ્તારોની અંદર ભારે પવનો ફૂંકાશે. દિવસ દરમિયાન ચોવીસ કલાક વરસાદ પડવાની પણ આગાહીઓ કરવામાં આવી છે, પરંતુ એ પહેલાં બાવીસ જૂન સુધી જો ચોમાસું સાર્વત્રિક રીતે શરૂ રહે તો બાવીસ જૂન પછી ચોમાસાની ગતિવિધિ શરૂ થાય અને એ ગતિવિધિની અંદર પણ નવી આગાહીઓ કરવામાં આવશે. નવી નકોર જે આગાહી કરવામાં આવી રહી છે એ આગાહીઓના ભાગરૂપે પણ ચોમાસાની ગતિવિધિઓ શરૂ થઈ જશે. અત્યારે જે આગાહી કરવામાં આવી છે તમને ચોમાસાની ગતિના ભાગરૂપે કરવામાં આવી છે અને નૈઋત્યના ચોમાસાના જે અહેવાલો હતા એ પ્રમાણેની માહિતી મળી હતી એ જ પ્રમાણેના અત્યારે અપડેટ મળી રહ્યા છે. આવનારા દિવસોની અંદર ફરી એક નવી મોટી આગાહી કરવામાં આવશે. સૌપ્રથમ અમે તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી પણ જણાવતા રહીશું. ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને હજી સુધી તો જો તમે સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા દિવસોની અંદર એટલે કે ચોવીસ તારીખ પછી છે એ વાતાવરણની અંદર મોટો ફેરફાર આવશે, એક નવું વાવાઝોડું આવશે, એ અંગેની પણ આગાહી છે તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી માહિતી સ્વરૂપે મળી જશે. તો એ માટે પણ અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર પણ કરી દેજો.